નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઇસ્કોન મંદિર વડોદરા દ્વારા સેવાના પચીસ ગૌરવશાળી વર્ષોની ઉજવણી કરવામાં આવી. ભાદ્રપદના શુભ દિવસે કૃષ્ણ અષ્ટમી, વિક્રમ સંવત બે હજાર છપ્પન, ત્રીજી સપ્ટેમ્બર ઓગણીસો નવ્વાણું, ઇસ્કોન મંદિર Vadodara ખાતે શ્રી શ્રી રાધા શ્યામસુંદર, શ્રી શ્રી જગન્નાથ બલદેવ સુભદ્રા અને શ્રી ગૌર નીતાઈ શ્રી વિગ્રહોની સ્થાપના કરવામાં આવી હતી. છવ્વીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસ જન્માષ્ટમીના દિવસે આપણે શ્રી વિગ્રહોની સ્થાપનાના પચીસ વર્ષ પૂર્ણ કરી રહ્યા છીએ. ઇસ્કોન Vadodara દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરીને આ અવસરની ઉજવણી કરવામાં આવી રહી છે. અકોટા સયાજીનગર ગૃહ ખાતે ઇસ્કોન મંદિર દ્વારા આયોજિત વિશેષ કાર્યક્રમો, જેમાં પ્રેરણાત્મક વાર્તાલાપ, નૃત્ય, નાટક, મધુર કીર્તન અને પ્રસાદમનો પણ સમાવેશ થાય છે, જે કાર્યક્રમમાં અનેક મહાનુભાવોએ ભાગ લીધો હતો.
સમાજ માટે આપણે કંઈક કરવું જોઈએ. જે સમાજમાંથી આપણને કંઈક મળતું હોય છે એ જ સમાજને અર્પણ કરવાનું હોય છે. ઇસ્કોન મંદિરમાં આપણે Vadodara શહેરની, આખા Gujarat ની સૌથી મોટી રથયાત્રા આપણા Vadodara શહેરમાં નીકળતી હોય છે અને હમણાં જ રથયાત્રા પૂરી થઈ, આપ સૌ એમાં ભાગ લીધો જ હશે. પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી, લગભગ વીસ પચીસ વર્ષથી હું મંદિર સાથે જોડાયેલો છું.
इस्कॉन Vadodara के द्वारा सिल्वर जुबली मनाया जा रहा है, क्योंकि मंदिर की प्राण प्रतिष्ठा तीन सितंबर निन्यानवे, थर्ड सितंबर नाइन्टी नाइन को हुआ था। उसी के संदर्भ में इस्कॉन Vadodara के द्वारा यह भव्य आयोजन किया जा रहा है और पहला आयोजन आज अकोटा अतिथि गृह में है। दूसरा चौबीस तारीख को पंडित दीनदयाल उपाध्याय ऑडिटोरियम सयाजीपुरा, तीसरा उर्मी स्कूल और चौथा आत्मीय हॉल मांझलपुर। और बीच में छब्बीस और सत्ताईस तारीख को एक बड़ा भव्य और बृहद आयोजन इस्कॉन मंदिर में होगा। और सभी Vadodara वासियों से निवेदन है कि आप लोग छब्बीस और सत्ताईस को अवश्य, छब्बीस को श्री कृष्ण जन्माष्टमी और सत्ताईस को नंदोत्सव शाम के बहुत बड़े भव्य और विशाल भंडारे का आयोजन किया गया है। तो आप सभी Vadodara वासियों से निवेदन है कि छब्बीस और सत्ताईस जरूर आप लोग इस्कॉन मंदिर में आए। हरे कृष्णा।